મહારાષ્ટ્રમાં હજુ પણ રાજકીય ઉથલપાથલ ચાલી રહી છે. આ દરમિયાન શિવસેના ઉદ્ધવ ઠાકરેના સાંસદ Sanjay Raute એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. સંજયે કહ્યું કે આ દેશમાં હિન્દુઓને પાકિસ્તાન કે iran માં રહેવા દેવામાં આવશે નહીં. સાંસદે પોતાના નિવેદનમાં કહ્યું કે ઉદ્ધવ ઠાકરેનું જે નિવેદન હતું ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દેશની હાલત જે રીતે જાટ અને ધર્મના આધારે દેશને તોડવાનું ષડયંત્ર માત્ર રાજકીય લાભ માટે, ચૂંટણી જીતવા માટે કરવામાં આવી રહ્યું છે. Sanjay Raute વધુમાં કહ્યું કે Uddhav Thackeray કહ્યું કે આપણું હિન્દુત્વ આ પ્રકારનું હિન્દુત્વ આપણું નથી અને તે બાળા સાહેબ ઠાકરેનું છે. Uddhav Thackeray કહ્યું કે આ દેશમાં મુસ્લિમ હોય કે ઈસાઈ, તમામ સમુદાયોને આતંકિત કે ડરાવવામાં આવી રહ્યા છે અને હિન્દુ સમુદાયમાં તિરાડ ઊભી કરવામાં આવી રહી છે. આ દેશ માટે ખતરો છે, તે વિખેરાઈ જશે, એટલા માટે મુસ્લિમો અમારી સાથે છે. આપણે આખા દેશની, ખાસ કરીને મહારાષ્ટ્રની વાત કરીએ છીએ કે ઘણા મુસ્લિમ નેતાઓ, મુસ્લિમ કાર્યકરો, ગરીબ મુસ્લિમ, સામાન્ય મુસ્લિમો અમારી પાસે આવીને કહે છે કે અમે તમારી સાથે છીએ, તમારું હિન્દુત્વ એ હિન્દુત્વ જ છે જે અમારા ઘરનો ચૂલો સળગાવી દે છે. ભારતીય જનતા પાર્ટીનું હિન્દુત્વ એ આપણા ઘરને સળગાવવાનું હિન્દુત્વ છે, જેથી અમે તમારી સાથે છીએ અને આ વાત મોટી છે. રાઉતે વધુમાં કહ્યું કે દેશમાં હવે જાતિ અને ધર્મના આધારે નહીં પણ માનવતાના ધોરણે ગરીબના ઘર, દરેક ઘરમાં રોજગાર મળવો જોઈએ, દરેક ઘરનો ચૂલો સળગવો જોઈએ, દરેક હાથને કામ મળવું જોઈએ. આપણું હિન્દુત્વ છે, લોકોએ પણ રામ સાથે કામ કરવું જોઈએ. આપણું હિન્દુત્વ છે. અમે હિન્દુઓને આ દેશમાં પાકિસ્તાન કે iran નહીં રહેવા દઈએ. આ દેશને ઘણો મોટો દેશ છે. Sanjay Raute કહ્યું કે શિવસેના અંગે જે નિર્ણય લેવાયો છે તે અંગે નિર્ણય એનસીપી અંગે લેવાયો છે. વિધાનસભામાં સંસદીય દળ છે, 10-20 લોકો તેનાથી અલગ થઈ જાય છે અને તે પાર્ટીનો બોસ બની જાય છે. તેથી 10-12 લોકો અહીંથી નીકળી જાય તો શું આપણે હથિયારો સાથે બીજા દેશમાં પ્રવેશ કરી શકીએ અને કહી શકીએ કે આ દેશ આપણો છે? શું આવું થાય છે? આવું ન થાય, પરંતુ ચૂંટણી પંચ, કોર્ટ, ગૃહ મંત્રાલય બધા એક દિશામાં કામ કરી રહ્યા છે અને આ દેશમાં ભારતીય જનતા પાર્ટી સિવાય અન્ય કોઈ પક્ષનું અસ્તિત્વ ન હોવું જોઈએ. જેઓ રહેશે તે આપણું ગુલામ તરીકે રહેશે.